નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદનું સરખેજ ભારતી આશ્રમ અનેક વિવાદોથી અત્યારે ઘેરાયેલું છે, અનેક પ્રશ્નો પણ થઈ રહ્યા છે. ત્યાં અત્યારે જે ગાદી છે તેને લઈને વિવાદ સર્જાયો છે. ઋષિ ભારતી અને વિશ્વેશ્વરી જે માતાજી છે તેમને તે ગાદી પરથી દૂર કરવામાં આવ્યા છે અને હીરા હરનંદ સ્વામી દ્વારા જે ગાદી છે તેના પર પોતાની ગાદીપતિ થઈ અને જે જાહેરાત કરી છે, ખૂબ જ મોટા બાઉન્સરો સાથે તે ગાદી માટે તેમણે ત્યાં કબજો કર્યો છે. અનેક આક્ષેપો થયા છે. ત્યાંના મેનેજર છે તેના દ્વારા પણ એ ઋષિ ભારતી પર, સ્વામીજી પર જે આક્ષેપો થયા છે, સાથે જ ત્યાંના જે ટ્રસ્ટી છે તેમણે પણ આક્ષેપો કર્યા છે અને સાથે જ આજે એક વિવાદાસ્પદ વિડીયો કીર્તિ પટેલ દ્વારા બનાવવામાં આવ્યો છે અને વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે. અનેક આક્ષેપો વચ્ચે જે આશ્રમ અત્યારે ઘેરાયેલું છે, શું છે સમગ્ર વિવાદ અને કેવા આક્ષેપો થયા છે એ જાણીશું આ અહેવાલમાં. જગતગુરુ મહામંડલેશ્વર 1008 ભારતી બાપુના સ્વર્ગવાસ બાદ સરખેજના ભારતી આશ્રમ પર સંચાલનને લઈ વિવાદ ચાલી રહ્યો છે. ભારતી બાપુએ સ્થાપેલા ચાર આશ્રમો પૈકી ત્રણ આશ્રમનો વહીવટ હરિહરાનંદ બાપુ કરે છે, પરંતુ સરખેજ આશ્રમનો વહીવટ ઋષિ ભારતી દ્વારા કરવામાં આવતો હતો. હરિહરાનંદ બાપુએ ઋષિ ભારતી બાપુ પર ખોટું વસિયતનામું રજૂ કરવાના પણ આક્ષેપો કર્યા હતા. 5 સપ્ટેમ્બરે આશ્રમમાં ભંડારાનું આયોજન કરાયું હોવાથી સમગ્ર વિવાદ વધુ વકર્યો હતો. હરિહરાનંદ બાપુના ગુરુભાઈ કલ્યાણ ભારતી બાપુનો સ્વર્ગવાસ થયો ત્યારે તેમની સમાધિ વખતે સમાધાનની વાત સામે આવી હતી. સરખેજ આશ્રમની સમગ્ર પ્રોપર્ટી આશરે 500 કરોડથી વધુ રકમની છે. સરખેજ ભારતી આશ્રમ વિવાદ ચરમસીમાએ પહોંચ્યો છે. આ વિવાદમાં એક બાદ એક નવા વળાંક આવી રહ્યા છે. ભારતી આશ્રમના મહંત તરીકે રહેલા હરિહરાનંદ ભારતીએ તેમના શિષ્યો ઋષિ ભારતી અને વિશ્વેશ્વરી ભારતી માતાજીને શિષ્ય તરીકે દૂર કરીને તેમને ભારતી આશ્રમની જગ્યામાંથી કાયમી ધોરણે મુક્ત કરી દીધા છે. હરિહરાનંદ બાપુએ તમામ આશ્રમનો વહીવટ કરવાનો નિર્ણય જાહેર કર્યો છે. આ સાથે જ ભારતી આશ્રમના મેનેજરે પણ ઋષિ ભારતી બાપુ પર સાધુની મર્યાદા વિરુદ્ધના કૃત્યો કરતા હોવાના આરોપો લગાવ્યા છે. આ મામલે સવારથી જ પોલીસનો કાફલો આશ્રમ ખાતે ખડકી દેવામાં આવ્યો છે. આ મામલે હરિહરાનંદ ભારતી બાપુનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે જણાવ્યું કે ભારતી આશ્રમ ટ્રસ્ટ સાથે જોડાયેલા છે. આશ્રમના વહીવટને લઈ આ સમગ્ર વિવાદ હતો. હું બિન શિક્ષિત હોવાથી મારા શિષ્યને વહીવટ સોંપ્યો હતો. ઋષિ ભારતી મને ગુરુ તરીકે ન માનતા હોય તો હું શિષ્ય તરીકે કેમ સ્વીકારું? તમામ ટ્રસ્ટ મંડળે મને મેનેજિંગ ટ્રસ્ટી બનાવ્યો છે, જેથી હવે તમામ આશ્રમનો વહીવટ હું જ કરીશ. બાકી રહેલા ચાતુર્માસ દરમિયાન હું અહીંયા જ અનુષ્ઠાન કરવાનો છું. સરખેજ ભારતી આશ્રમનો વહીવટ હવે મારા દ્વારા જ કરવામાં આવશે. ઋષિ ભારતી બાપુ વિશ્વેશ્વરી માતાને રહેવા દેવા મુદ્દે પછી નિર્ણય થશે. આ સાથે જ કોર્ટનો નિર્ણય જે હશે એ અમે સ્વીકારીશું.
બીજી તરફ ભારતી આશ્રમના મેનેજર રામ ગઢવીએ ઋષિ ભારતી બાપુ પર ખૂબ મોટા આરોપો લગાવ્યા છે. તેમણે જણાવ્યું છે કે સાધુની મર્યાદાને પાર દરેક કૃત્યો આશ્રમમાં થતા હતા. ઋષિ ભારતી બાપુ કોઈને અંદર આવવા દેતા ન હતા. હવેથી હરિહરાનંદ બાપુના આદેશ મુજબ જ હું સંચાલન કરીશ. ભારતી આશ્રમના ટ્રસ્ટી મુકેશ પટેલનું નિવેદન પણ સામે આવ્યું છે. તેમણે જણાવ્યું કે આશ્રમમાં ગૌશાળા બંધ કરી દેવાઈ છે, બાદમાં વૃદ્ધાશ્રમ પણ બંધ કર્યું છે. આશ્રમમાં કોમર્શિયલ કલ્ચર શરૂ કરી દેવાયું છે. અમે કોઈ ઉતાવળમાં નિર્ણય નથી લીધો. બહુમતી બાદ હરિહરાનંદ ભારતી બાપુને કાર્યભાર સોંપ્યો છે. સાથે જ ઋષિ ભારતી બાપુના રૂમમાં કીર્તિ પટેલ દ્વારા રેડ પાડવામાં આવી હતી. તે રેડ દરમિયાન પણ ઘણા બધા મહિલાઓના કપડાં સહિતના આપત્તિજનક વસ્તુઓ મળી આવ્યાના પણ આક્ષેપો થઈ રહ્યા છે. પોતાના પર લાગેલા આક્ષેપોને લઈ આ વિવાદ મુદ્દે ઋષિ ભારતી બાપુનું નિવેદન પણ સામે આવ્યું છે અને તેમણે આરોપ મૂક્યો છે કે આશ્રમના ટ્રસ્ટીઓ અને હરિહરાનંદ મને દબાવે છે અને ધમકીઓ આપે છે. જમીન બાબતે કોર્ટમાં કેસ ચાલી રહ્યો છે અને કોર્ટના આદેશને હું માન્ય રાખીશ. કોર્ટ તેની તરફેણમાં આવશે તો હું સહર્ષ સ્વીકારીશ. તેમણે હરિહરાનંદ બાપુ પર આરોપ કરતા કહ્યું છે કે અગાઉ વિવાદને લઈને થયેલા સમાધાન બાદ પણ તેમણે રંગ બદલ્યા છે. તો સરખેજ ભારતી આશ્રમનો જે વિવાદ છે એ ચરમસીમા પર પહોંચ્યો છે. અનેક આક્ષેપો થયા છે, બચાવ તરફથી પણ આક્ષેપો થયા છે, અનેક એવા વિડીયો પણ સામે આવ્યા છે. તો સાથે જ સનાતન ધર્મ પર લાંછન લગાવતી એક અત્યારે જે ચર્ચા છે, એક મુદ્દો છે, અત્યારે પ્રકાશમાં આવ્યો છે, જેને લઈને ખૂબ જ ચર્ચાઓ વહેતી થઈ છે. ત્યારે આ મુદ્દાનો અંત ક્યારે આવશે એ તો આવનારો સમય જ બતાવશે.